Vadodara શહેરથી આજવા રોડ, સિકંદરપુરા તેમજ અન્ય ગ્રામીણ વિસ્તારનો મુખ્ય માર્ગ કરોડો રૂપિયાના ખર્ચે 3 મહિના પહેલાં જ રોડને નવીનીકરણ કરવામાં આવ્યો હતો. ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમારને સ્થાનિક લોકોની રજૂઆત હતી કે આ રોડ બાબતે અનેકો વખત રજૂઆત કરી છે, છતાં તંત્રના પેટનું પાણી પણ નથી હલતું. સ્થાનિક ગ્રામજનોને અવરજવર માટે પુષ્કળ પ્રમાણમાં તકલીફો પડી રહી છે. આ રોડ પરથી ઇમરજન્સી વ્હીકલ પણ ફસાઈ જાય છે. અનેક રાહદારીઓના મોટા મોટા ખાડાને કારણે અકસ્માત થયા છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા હેલ્મેટ બાબતે જનજાગૃતિ ફેલાવી રહ્યા છે. અનેક રાહદારીઓને દંડ ફટકારીને લૂંટી રહ્યા છે. ત્યારે આ ખાડા ભૂવાને કારણે અકસ્માત સર્જાય તો વળતર કોણ ચૂકવશે? આ રોડ પર હલકી ગુણવત્તાના મટીરીયલ વાપરીને કોન્ટ્રાક્ટરોની બેદરકારીના કારણે રાહદારીઓને હાલાકી ભોગવવી પડે છે. ત્યારે આવા કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની જરૂર છે. એક બાજુ ગુજરાત રાજ્યના ગૃહ રાજ્યમંત્રી કહે છે કે કાયદો સૌના માટે સરખો રાખવો જોઈએ, ત્યારે હવે આવા તકલાદી રોડ બનાવનારા કોન્ટ્રાક્ટરને નોટિસ ફટકારી તાત્કાલિક બ્લેકલિસ્ટ કરવાની જરૂર છે. અધિકારીઓને સસ્પેન્ડ કરવાની જરૂર છે. આ રોડ 48 કલાકમાં કામગીરી હાથ ધરવામાં નહીં આવે તો રોડ રસ્તા પર બેસીને આંદોલનનો માર્ગ અપનાવવામાં આવશે, તેવી સંપૂર્ણ જવાબદારી જે તે જવાબદાર અધિકારીની રહેશે તેમ સ્થાનિકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
છે કે આ વિસ્તારની અંદર એક મહિના 3 મહિના પહેલાં રોડ બનાવવાનો હતો. આરએનબી વિભાગે આ રોડ બનાવ્યો છે સાહેબ. એક જ વરસાદ પડતાની સાથે ભૂક્કા નીકળી ગયા, રોડના પોપડા પોપડા ઉખડી ગયા. આની અંદર કોઈ ગેરરીતિ થઈ છે. મારા ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલા એ બિચારા આ રોડ લીયા હતા, પણ ભ્રષ્ટ અધિકારીઓ, જાડી ચામડીના મગરોએ આ રોડની અંદર એટલું બધી ગેરરીતિ કરી છે જેને કોઈ એ નહીં. અત્યારે આ થિકનેસ જુઓ ને તમે સાહેબ, ડામરનું નામ નહીં. અત્યારે આ પોગળ, અત્યારે આ જુઓ છો ને, તો આ રોડ નથી, આ કાંકરી થઈ ગઈ છે. તો મારે કહેવું એમ છે કે આટલા બધા આ સરકારી, આ જનતાના પૈસા છે, આ જનતાના પૈસાનો દુરુપયોગ થઈ રહ્યો છે. તો મારું મીડિયાના માધ્યમથી એવું કહેવું છે કે આ તમે જેમ બને એમ આ ભ્રષ્ટ અધિકારીઓને પગલાં લેવો અને મીડિયાના માધ્યમથી તે મારે સરકારશ્રીને એવું કહેવું છે કે આ સરકારશ્રીના 16 કરોડ
હાલાકી ભોગવવી પડે છે. 15 તારીખે હેલ્મેટનો લાગુ કાયદો કરવામાં આવે છે સરકાર.
સાહેબ, એ કાયદો લાગુ કરવા કરતાં આ રોડ કરો પહેલાં. કાયદો તો હેલ્મેટનો કોઈ જરૂર નથી. આ લપોડ રોડ બનાવ્યો છે 16 વર્ષથી, અરે 16 કરોડ રૂપિયાના ખર્ચે. તો આ રોડની અંદર તમે રોડ જુઓ તો ખરા, કેટલી આરએનબી વિભાગે આ રોડ બનાવેલો છે સાહેબ. તો આરએનબી વિભાગના અધિકારીઓ, ભ્રષ્ટ અધિકારીઓને મારે એ જાડી ચામડીના મગરોને એમ કહેવું છે કે તમે ઊભા રહીને રોડ બનાવો તો ને તમારી થિકનેસ છે 60 એમએમની, એ થિકનેસ પણ તમે નથી લીધી આની અંદર. મારું નામ છે સતીશભાઈ પંચ.